આયુષ્યમાન કાર્ડની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે દસ લાખની યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે ખુબ સારું છે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો જે કઈ કૌંઘાણ બન્યું છે ત્યાર પછી કાર્ડ એપ્રુવ થતા નથી મારા વિસ્તારની અંદર મારી પાસે જે કેસો આવ્યા છે જે ફરિયાદ આવી છે આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બિછાને પીડ્યા છે અને કાર્ડના એપ્રુલની રાહ જોઈ રહ્યા છે હજે રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુલ ન થાય તો એને બચવો તો કાં તો સ્વ ખર્ચે સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે મેં જે અધિકારીઓ સાથે જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે નવી એસઓપી બની છે એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈપણ એજન્સી ઘટના બની હોય છે કારણ થયો છે ખોટું થયું છે એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે ના તો આયુષ્યમાન પેઢી એવું છે કે જીવનું જોખમ હોય છે તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ અને તાત્કાલિક લોકોને સારવાર મળવી જોઈએ